એનો જ્યારે ધ્યાન પર આવ્યો કે એવા ટાઈપનો કોન્ટ્રોવર્શિયલ અને પ્રાઇવેસીનો ભંગ કરતા વિડીયો છે તો તાત્કાલિક અસરથી ડીસીપી સાયબર શ્રી લવીના શ્રીમતી લવીના સિન્હા એસીપી સાયબર હાર્દિક ઓર ડીસીપી ક્રાઇમ શ્રી અજીત રાજ્ય કે સાથ ચર્ચા કર કે ઇમિજિએટલી એફઆઈઆર દાખલ કી ગઈ કંક્યું જ્યારે આ એફઆઈઆર દાખલ થઈ ત્યારે ખબર ન હતી કે આ વિડિયો ક્યાંનો છે પછી ખબર પડી કે આ રાજકોટનો વિડીયો છે અને ત્યાં નર્સિંગ હોમ છે એનો વિડીયો છે પાયલ નર્સિંગ હોમનો વિડીયો છે રાજકોટ સિટી પોલીસનો સંપર્ક કરવામાં આવ્યો ત્યાંનો સીપી સાહેબ અને ડીસીપી ક્રાઇમ પાર્થરાજ ગોહિલ સાહેબે પણ સારી મદદ કરી અને ત્યાંનો જેટલા લોક છે એની કે જ્યાંથી આઈપી લોક જનરેટ થાય છે સીસીટીવી કેમેરાનો એનો ત્રણ મહિનાનો ડાટાબેઝ લીધું અને પછી અહીંયા મોકલવામાં આવ્યો રાત્રે આ ડાટાબેસ અને ટેલિગ્રામ ચેનલ અને યુટ્યુબ ચેનલ્સનો ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવ્યો અને ખબર પડી કે આ ટેલિગ્રામ ચેનલ અને યુટ્યુબ ચેનલ આ મહારાષ્ટ્ર લાતુર સાંગલી ત્યાંથી ચલાવવામાં આવે છે તાત્કાલિક ટીમ અમે કાલે રવાના કરી કાલે રાત્રે આ અલગ અલગ જગ્યાએ જેવી કે પ્રયાગરાજ લાતુર સાંગલીમાં કાલે રાત્રે ટીમ પહોંચી ગઈ ત્યાં લોકલ પોલીસની પણ મદદ મેળવે અને આજે સવારે આ ત્રણ જગ્યાએ સાયબર ક્રાઇમની ટીમો અને ક્રાઇમ બ્રાન્ચની ટીમોએ ત્યાં ત્રણ આરોપીનો અટક કરવામાં સફળતા મળી આ ત્રણ આરોપી જો છે પ્રજ્વલ અશોક તેલી લાતુરનો રહેવાસી છે આ મેઇન માસ્ટર માઇન્ડ છેલ્લા એક વર્ષથી આ ટેલિગ્રામ ચેનલ્સ પર એવા ટાઈપનો વિડીયો ડિસ્ટ્રીબ્યુટ કરતા હતા એના માટે એના સાથે એક રાજેન્દ્ર પાટિલ સાંગળીનો જિલ્લા સાંગલીનો રહેવાસી છે આ પણ કામ કરતો હતો અને રાજેન્દ્ર પાટિલ આ ટેલિગ્રામ ચેનલમાં કોઈને વિડીયો ખરીદવા માગતા હોય તો એનો પૈસા લઈને મોકલતો હતો અને એવી રીતે એક સીપી મોંડા કરીને ટેલિગ્રામ અને યુટ્યુબ ચેનલ આ કુલચંદ ચંદ્રપ્રકાશ ભીંસ પ્રયાગરાજનો પણ ચલાવતો હતો અને આ બધા જ યુટ્યુબ ચેનલો ઉપર આ વિડીયો વાયરલ થયેલા આ લોકોનો અત્યારે ત્યાંથી અમારી ટીમો લઈને રવાના થઈ ગઈ છે કાલે બપોર સુધી અહીંયા આવી જશે આ લોકોનો રિમાન્ડ મેળવવામાં આવશે અટક કરવામાં આવશે અને જો પ્રાથમિક દૃષ્ટિ જોઈએ તો આ લોકો રોમાનિયા અને અટલાન્ટા ત્યાંનો હેકર્સના જોડે વર્ચ્યુઅલ નંબરથી સંપર્કમાં છે અને પ્રાથમિક દૃષ્ટિએ લાગે છે કે આ હેકર્સ ફક્ત રાજકોટનો નથી પર દેશનો અલગ અલગ હોસ્પિટલનો પણ સીસીટીવી હેક કરેલા છે અને આ કોણ હોસ્પિટલનો કોણસા સીસીટીવી એના લોકો પાસે છે અને કેવી રીતે આ લોકો મેળવતા હતા અને ક્યાં ક્યાં વેચતા હતા એની બધી માહિતી કાલે આરોપી અહીંયા આવશે એની પૂછપરછમાં ખુલાસો થશે હું કીધું છે કે એને બધું મોબાઈલની ડિટેલ્સ સીડીઆર આઈપીડીઆર બધું અમે એનાલાઇઝ કરી રહ્યા છે આ એના જો પેમેન્ટ ક્યાં ક્યાંથી મેળવી છે અને કોને કોને પાસેથી આ લોકો સી કેમેરાનો ફૂટેજ લેતા હતા આ તમામ જો માહિતી છે આ કાલે આરોપી આવ્યા પછી અમે વિગતવાર જણાવવામાં આવશે એક વર્ષથી આ લોકો આ ગ્રુપ ચલાવતો હતો બે જણા બારવી પાસ છે અને એક પીટીસી પાસ છે અત્યારે એના વર્ચ્યુઅલ નંબર જોડે સંપર્કમાં છે અને કેવી રીતે પૈસાનો ટ્રાન્ઝેક્શન્સ કરતો હતો આ અહીંયા આરોપી આવશે રિમાન્ડ દરમિયાન એના ખુલાસો મેળવવામાં આવશે અને હું એક ચીજ ઓર જણાવવા માગું છું કે અત્યાર સુધી તો કોઈ હોસ્પિટલ સ્ટાફની મેલાપની પણ આ નથી નીકળ્યો અને હું જણાવવા માગું છું કે સાયબર સિક્યોરિટી એક મોટો ઇશ્યુ છે અને એચએમ સાહેબ ડીજી સર અને સીપી સાહેબ પણ ટૂંક સમયમાં એક તમામ કોમર્શિયલ ઇન્સ્ટિટ્યૂટ્સ અને હેલ્થ જો બડે બડે હોસ્પિટલ્સ છે એના જોડે એક મિટિંગ રાખવામાં આવશે અને આ લોકોનો પણ સાયબર સિક્યુરિટીનો કેટલા મહત્વ છે આ વિષય ઉપર એક સેમિનાર કરવાનો આવશે ફર્સ્ટ ફર્સ્ટ ક્વેરી ધેટ વી હેવ આસ્ક્ડ ફ્રોમ ધ હેલ્થ ડિપાર્ટમેન્ટ વેધર ધે કેન પુટ ઇટ ઇન ધ લેબર રૂમ ઓર નોટ વન્સ વી ગેટ રિપ્લાય ફ્રોમ ધેમ ધેન વી કેન એક્ટ ઓન ઇટ સેકન્ડ કેટના પૈસા ટ્રાન્ઝેક્ટ ہوا હે ઉસકે યુપીઆઈ ટ્રાન્ઝેક્શન્સ મેં કાફી પૈસા આયા હે ઓર અબો જો વાત હે કે આગે હેકર્સ કો કેટના دیتا હે ઓર કિસ મોડ મેં دیتا હે That we have to interrogate and then we can come to the conclusion.